આજે અમે આપને ભાવનગર શહેરના અકવાડા વિસ્તારમાં આવેલા અંકલેશ્વર મહાદેવના મંદિરમાંથી દાનપેટી તોડીને ચોરીની ઘટના અંગેના સમાચારથી વાકેફ કરશું. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના અકવાડા ગામમાં આવેલ સુપ્રસિદ્ધ સ્વયંભૂ શ્રી અંકલેશ્વર મહાદેવના મંદિરમાં મોડી રાત્રિએ ચોરીનો બનાવ બન્યો છે. તસ્કરોએ મંદિરની દાનપેટીને નિશાન બનાવી હતી અને તેના તાળા તોડી રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. મંદિરમાં રહેલ અન્ય કેટલીક વસ્તુઓની પણ ચોરી થઈ હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. આ ઘટનાથી ભાવનગરમાં ધાર્મિક વર્તુળોમાં અને ગ્રામજનોમાં રોષની લાગણી પ્રવર્તી રહી છે. આ મંદિરમાં બીજી વખત ચોરીનો બનાવ બન્યો છે. તસ્કરોને જાણે કોઈનો ડર જ ના હોય તેમ મોડી રાત્રે આવીને દાનપેટી તોડી પૈસાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ બનાવ સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસે ચોરોને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે અને આસપાસના વિસ્તારમાં નાકાબંધી કરી તપાસ શરૂ કરી છે. આશા રાખીએ કે પોલીસ જલ્દીથી આ તસ્કરોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરશે, જેથી આવા ધાર્મિક સ્થળો પર ફરીથી આવા બનાવ ન બને. તો આ હતા ભાવનગરથી આવેલા ચોરી અંગેના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.